10 વર્ષથી આ વિદેશમાં કામ કરું છું. એવો કંટાળી ગયો હું અને વિઝા મળી ગયા ને તે હાશ થઈ ગયો મને. મારો ભાઈબંધ હે ને મુખી, ગામમાં મુખી બન્યો હોય, મારા પૈસા બહુ બહુ લેર કરીને હવે મુખી બની ગયો હે ને, તો એ મને થોડું એ આમ ફોને નહીં કરતો, કશું નહીં, પણ એના ગામમાં જઈને એને ફોલાવ થોડો અને ગોમ લઈ લઉં, ગોમની બધી જમીન લઈ લઉં. થોડી તો હાલ હે ને, આ બધી નહીં, આ થોડી તો હાલ હે ને, આ તો લઈ જ લે એ બધી જમીનો જઈ. વિઝા મળી જાય, બહુ થઈ ગયું, મને તો હાશ થઈ ગયો હ. જવા દે. કે એરપોર્ટ હેડીને આવ્યો હું. આ પેલા વિશાલ મુખીને ફોન કર્યો તો મુએ તે ભાઈ વિદેશથી આવે તો ખબર ના પડે કે લેવા જઈએ. આ ગોમના પાદર તો આવી ગયો હોય એટલે તો લેવા આવશે કે નહીં? લાય બે હું ફોન કરું પછી ના આવે કે નહીં આવતો, નકર પાછું ગોમમાં પાછું હેડીને જવું પડશે. હલો.
હલો.
How are you, ભૈયા?
અરે જીગાભાઈ, બોલો બોલો.
You are क्या? इधर लेने आवती, गामने पाडर में लेने आवती, तू किधर होती?
લે, આ હું બોલો તમે, કોઈ ખબર પડતી નહીં યાર.
इधर लेने आवती, मैं गामने पाडर के आके खड़ी करके बैठी इधर, तू लेने आवती।
લે, આ તમે ગામમાં આયા હો?
તો વિદેશથી આવ્યો તો ખબર નહીં પડતી લેવા આવવાની યાર.
લે, કોક છોકરા મોકલું હેડો.
તમે આવો, કોઈ છોકરો હું કોઈને ઓળખતો નહીં. અરે, આ તો કેટલા વર્ષ થઈ ગયા, 10 વર્ષ થઈ ગયો, તમે ખબર પડે હું કોઈ ઓળખું? તમે આવો જાતે.
વાત સાચી. એ છે ઓળખી કે તમે શું પહેર્યું છે?
આપડે ગામમાં કેવું પહેરી બધા ડોહાઓ, એવું પહેર્યું, ધોળો શર્ટ છે, પછી ચશ્મા પહેર્યા છે અને પાઘડી લાલ કલરની.
એ હારું હેડો.
ઓળખશો ને?
હા, ઓળખી લે, આપણા ગામમાં છે એવું કોઈ પહેરે છે તમારે જેવું.
એવું હા? તો હું અલગ, હું તો તને આવું પહેરતા એટલે હું તો એવું પહેરીને આવ્યો.
તાન તો અલગ પહેરી રહ્યા એટલે અલગ લાગો ને બધું.
હા, તો જલ્દી આવે લેવા.
એ આવું હેડો.
નકર હું તો પાછો વિદેશ જતો રહું ભાઈ.
એ ના ના યાર, કેટલા વર્ષે તમે તો આયા છે કે 15-20 વર્ષ થઈ ગયો ને યાર.
હા, તો કમિંગ, કમિંગ, જલ્દી કમિંગ છું, જલ્દી. વેટિંગ नहीं करनी, વેટિંગ વેટિંગ नहीं करने का अपने को. જલ્દી.
इंग्लिश हमको नहीं આવડતા યાર.
જલ્દી આવતી, જલ્દી આવતી, નકર હું ઘર જાકી.
ના ના, આવું આવું, બેહો બેહો યાર, હાલ જ આવો.
હા, તો યો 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 બોલો, યો યો બોલો.
હું યો યો?
એ હું બોલું પડે, બોલો, યો યો બોલો.
લે, હું ઓ યો ઓ યો કરો તમે?
હા, તું મેક ને નોટ હારી, જલ્દી આ લેવા હેડ. ના હોય તો આવ્યું બભણ ને બભણ, હું કા ભણતી નહીં, તને ખબર ના પડે, ભણીએ બાપાને કહેવાય ને ભણાવા.
લે, હવે એ વખત ચો બધો ભણતર હતો એવો.
તું જલ્દી આય ને ભાઈ.
લે, આવું હેડો.
યો યો, જલ્દી આય.
લે, ઓયો ઓયો, જે હોય એ.
મેલ. આવશે કે નહીં આવે ગોમનું દિયો? ચાને આવશે શીખેર? હાય, થાક્યો જબ્બર.
અલે, આ પેલા જીગાભાઈ નો ફોન આવ્યો ને પાહુ માર તો ઓફિસે જવા નીકળ્યો તો ને પાહુ પાહુ જવું પડશે, બોલો. એ 10-15 વર્ષે આયા પા ગામમાં, વિદેશમાં જતા તે હવે જવું પડશે ઈવન લેવા ને. હા, ફોન આય આય કરી મારામાં તો ને. આ ચાલુ સાધનમાં તો ફોન ના ઉપાડાય પાહુ. આ તો ઓછું ફાવે આપણને. એ ગોમના પાદરે બે આય. અલ્યા, અલ્યા, તારી જીગાભાઈ.
ઓ જીગો. This is Jigs, Jigs, Jigs.
કેવું જીગી બીગી કે હોય યાર?
યો, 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 યો.
કેવું ઓયો, ઓયો?
આવ ચમ લેવાઈ ગયો તું?
અલ્યા યાર, આ તો ગોમના મુખી એમની થોડી આ તો બધું.
હું કઈ હેડ્યો? તું તો હું કઈ હેડ્યો?
અલ્યા, ચેટલો કોમના ટેન્શન છે યાર આપડે.
તને ચેટલા બધા પૈસા મોકલ્યા, તું હું ટેન્શન ટેન્શન કરી તું?
અલ્યા, ફેક્ટરી બેક્ટરી લીધી, મજૂરો બજૂરો બધું નહીં જોવાનું, ઓફિસે જ જતો તો.
એ મજૂર તો એનો કોમ કરે, તું તો હું કઈ ગયો એ?
આ જો આખો દાડો મજૂરો ના ફોન આય આય કરી છે.
એવું?
ચાલુ ને ચાલુ તાનું એ ખાવાય હરખી રીતે નહીં દેતા કે શેઠ આવો ઓફિસે.
ફોન ના
આ ડખો પડે છે ને, ઓમ છે ને.
ફોન બોન ના રાખે, ફોન નાખવો પડે તમારું તાર.
એટલે આ ફોન હે ને, હવે ફોડાય તો નહીં, પછી પેલા ફોન કોને કરી? બોમ ને બોમ જોવાનું હોય, ફોનમાં બધા કોમ હોય ને યાર.
આવું ના તારો.
અલ્યા, આ તમે તો જબરું કરો અલ્યા.
This is વિદેશી ડાન્સ.
લબડિયા જેવું કરે, આ લબડિયા થઈ ગયા એવું.
This is વિદેશી ડાન્સ.
આ તમે કેવું બધું ફીટ ફીટ પહેરીને આ બધું ખાવામાં આવું.
હું બોલું ખાવા પડે ને?
આવું યાર.
હું બોલું ખાવા પડે?
ના યાર,
વિદેશી ડાન્સ. This is વિદેશી ડાન્સ.
અલ્યા, જે હોય.
Yes, yes.
આવું?
હા, યા. યો, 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 યો. ઓમ લે. બુદ્ધિ વગર ના, અભણ. ઓમ. બાપા
આપણને તો આમ આવે. અલ્યા
પૈસા લઈ લઈને મારા કેટલા લઈ ગયો તું પૈસા?
યાર. હેડર હવે મૂકી દઈ ગયો, આ બધું કોઈ નેનપણ જેવું ના શોભા આપણો ની યાર. અલ્યા, અલ્યા, આવી રીતે ના બે યાર.
મને તો આમ જ ફાવે. હું તો આઈટા ગાડીમાં બેહેલો, તું એક્ટિવા લઈને ખબર નહીં પડતી તને?
અલ્યા, તો હરખું બેહજો તાર પરવા નહીં.
એક્ટિવા લઈને આવી. પાયો તારા ટોપરો ફાડ નાખે તારા મતે હું સમજી મને.
અલ્યા,
હજુ એ એવા ને એવા એ ગામમાં પેલા હતા ને, એવા ને એવા.
અલ્યા.
બરાબર? વિદેશ જઈને બદલાઈ નહીં ગયા.
હા, મને ખબર હતો, આ તું સંડાસ બાથરૂમ સાફ કરી ને હું.
પણ હું ખબર
અલ્યા, આ બધી ખબર હતી, નથી કહેતી એકદમ. અલ્યા, જોજે, પરી નહીં લે, આ બાપા, અરે તો છે તે બે આવે છે કે પરે.
ભાઈ ને કોઈ ના થાય.
આ તો જોને સોફા, સોફા એક્ટિવા હું ગયા પા.
ભાઈ હે ને,
આ તો માર તો છે કુની પગાર આ નેતા નેતા.
ભાઈની ઝલક સબસે અલગ. ક્યાં બોલતી પબ્લિક? કયો કયો
હા, હું ઓ શીખ્યો હશે કે બરા નવું નવું.
તને બોલતા ના ઉપર છે ને યાર, નાટક કર્યા હા, તારું ઘર
અલ્યા દાન હું આપડે બનાવી ગયા.
બંગલો તો જબરો બનાવ્યો મારા પૈસા.
અલ્યા હવે હું કે કે કરી ફેક્ટરી બેક્ટરી નહીં, અમે નહીં કમાતા.
ત્યાં નાચતો ખરા આવું.
અલ્યા આવું બધું ના કરવાનું, આપડે દેશી સ્ટાઇલમાં નાચવાનું અહીંયા.
મને તો આવું જ આવડે. આવું નાચી બતાય,
અલ્યા હમણાં નવરાત્રી હતી, હું ચેવો નાચે તને ખબર હે?
આવું નાચી બતાય.
અલ્યા આવું ના નચાય, આમ કઈ આમ કઈ નાચવું પડે જો ખાલી આમ દેશી સ્ટાઇલ.
અમે દેશી ગોમરિયા ને ગોમરિયા રહ્યા તમે.
એટલે ઓમ આમ નાચે ને ચિયો કોમ કઈ આમ દેશી આડે ને ખાલી કુની તો આ બીજી વખત બાજુ ના આવે તો ખબર હજ.
કશી ને ઓમ એ ઓમ અમે જો જો બતાવ, જો બતાવ, જો
આ અલ્યા ઓમ આમ. ઓ બાપા, ઓ બાપા, અલ્યા અરે કુની તાર જોવી જોવી આની કેવી વાગે તને ખબર?
હા એ તાર આડે તાન.
ઓમ ઓમ કરતા કરતા ઓમ અડીએ ને તો અટક નો હુમલો આવી જાય હમણાં, તને ખબર નહીં.
ઓ
આ જેવો તો આ જો તો ખરો કુની જો.
હા, એક કુને ચીઠ્ઠી પાઈ નાખી.
અલે આવું ભાઈ નાખી તું. આ તો મુખી નહીં તને તું ભૂલી જેવી તેવી નહીં, અનિવાર્ય ટીપાઈ કરાય એવી તાન હું આમ હેડ ને ઘેર હવે ઠંડુ પાણી વાણી કોફી બોફી બનાવું તા માટે.
વાત થાય એવું. હું કહું હું તો ચા જ પીવું, ચા બનાવરાય, ચા પીવું.
એટલે ચા પીવી તું? હું તો વિદેશ જઈ પાવ પેલો કોફો બોફો આવે એવું પા હવા જાગ્યા હોય તમને પા.
એવું બધું આપણને ના આવે.
હું ના આવડે યાર. એટલે આ બાયનો અંદરથી છોકરાએ વાંખી દીધું લાગે હવે, બોલ. એટલે આ ઉભા ઉભા ખોલ્યું.
એ તો એ બે તાન જા બોલી.
હા હા હા, બે લે આવી બે હાથે હેડ નહીં યાર તું એ.
આપણે દેશી ગોમરી આવીએ બકા, વિદેશ જ્યાં પણ આપણે દેશી ગોમરી, બરાબર.
જો તી પેલી અમેરિકાએ મોકલી હતી એ ગાડી, આ પેલી મોકલી હતી એ જો ખાલી અમેરિકાની ગાડી જો ખાલી સારા જાબરી આવે કશું ના થાય પાવી બે બે.
ઓહો લે, હા મજબૂત ચાલે. અરે ડીઝલ વગર નહીં, ચાર્જિંગ વાળી, ચાર્જિંગ વાળી
હા જો બધું કેવું પરિસર ઘરમાં રમણ ચકરે.
તો ખબર ના પડે, સાફ રાખીએ.
હા એટલે એને શાંતિથી પંખો બંખો ચાલુ કરું યાર. હા
હવે પંખા ના હોય, એસી ચાલુ કરે, એસી ને લગાઈ.
એટલે એસો બેસો આપડે શોભતો આવી યાર.
આવું મોટું ઘર બનાવ્યું, એસી તો લગાવી પડે છે.
એટલે આ એસી બેસું ના સારું લાગે એવું ઠંડા ના રહેવાય ને કે પછી આપડે ખેતરમાં બેતરમાં કામ કરવાનું હોય ખોટું એસામ રહીએ ને તો શરીર કોમ ના કરે બધું.
ખેતરનું હજુ કાંઈ તું કોમ ભાવ તું તો કઈ હાથ આમ પેલી ફેક્ટરી બેક્ટરી.
એટલે ફેક્ટરી ખેતર બધું છોડ દેવાનું, એટલે ખેતીવાડી ભૂલી જવાની કે ફેક્ટરો ખોલે એટલે.
આ એક વાત કરું, બે નથી
ઉભો ને પાણી બોણી લાવો.
પાણી પી હા પાણી કરે.
અલે આ લેતા ઉભો શાંતિ રાખ.
હું આના મારા જીવનનું શું, મારા પૈસા જેવું ઘર બનાવ્યું છે. પૈસા લઈ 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 ગામમાં મુખી થઈ જાય પાછા અત્યારથી.
લે પાણી બોણી પી. હાય. કેવું ચાલે કે વિદેશમાં?
આવું તો પાણી યાર આરો નહીં
એટલે આ કેવું આરો ફારો આ તો ફ્રીજ છે.
મારા ઓલે કંપનીના સ્પેશિયલ થોડા દાડા રહું હું એટલે આરો મારો મંગાવી પાણી યાર.
હું તો અત્યાર સુધી પેલા માટલાનું પીતો તો, આ તો છોકરો રહ્યા હતા બાપા પેલો ફ્રીજ આવ્યો ને કે એવું લઈ આલો કે એમાં જલ્દી પાણી બરફ જેવું થઈ જાય, બરફ બને ને. આમ નથી એમ ને છાસ ને એવું બધું તપેલી ભરી ભરી હું તો મેલું અંદર.
એ તો
હું આમ કરી શીખર લખો બખો પડ્યો કે નો આ ચોટા?
તને કઈ ખબર ના પડે, આ ભણ જાણે ઈ.
અલે આ હું યાર તું એ. તમે ભાઈ ભણીને આગળ નીકળી જાય, અમારા બાપા એવા નતા એટલે ભાઈ ના ભણાયા મન.
દેખાવ હું?
અલે દેખાય છે, આ મોતી મોતી ઉતરાયો કે હું ને?
કેટલાના ચશ્મા ખબર?
હા, કેટલા ના?
25,000 ના ચશ્મા એ.
25,000 નો તો આ શોખ લાગે જોવાના, મોતી ઉતરાયો એવું લાગે છે.
આમ પેર ખાય, આમ ઠંડુ ઠંડુ લાગશે આમ.
શી પહેરવાના લે, તૂટી ના જાય જોજે.
તૂટતો ને 25,000 ના એ, ના ચોપડો ફાટી જાય જોઈ લે 25,000.
જોજે લે આ. અલે આ અંધારું કેમ પડી ગયું લે આમાં તો? હા?
ઠંડુ લાગે એમ કે ને?
અલે આ વાંખો તો બરફ જેવું લાગે, પણ અંધારું અંધારું કેમ થઈ ગયું યાર? હા તો અલે આ હા, એ વાઘા પર.
દેખો ને, દેખો ને. તને એક આવું પછી તને દેખાય બધું.
અલે આ થોડું થોડું જ દેખાય આમાં તો.
હું કહું, બધી વાત ચાલે ને, મારા કોમથી આવ્યો હું, બરાબર?
હું કોમથી આવ્યો તું પાછો?
આખું ગામમાં જમીન લેવાની. આખું ગામ લેવાનું, જમીન નહીં લેવાનું.
આખું ગામ તો લેવા તું એ.
મુખી નહીં તું?
તે મુખી હોય તો?
તને આદો પૈસા કેટલા લેવા બોલ, આ જો બે ભાઈ લાવ્યો પૈસા, તાવ એટલે લાવ્યો.
હવે પૈસા તો કરવા તું એ જમીન આ ગોમ ગોમ ના લેવાય યાર, જમીન બમીન લેવી 2-3 વીઘા તો લઈ આવ.
હા, તો એવું કરે ને, તું તો શું કોમમાં આ બધા પૈસા લઈ જઈ, લઈ જઈ.
એટલે યાર, પછી બધો રેસી જ હોય યાર, જમીન લઈ લઈશું તો કે.
હા લે, કેટલી જમીન વેચવાની કેમ?
2 વીઘા.
2 વીઘા તો શું થાય? એમાં તો મારું ઘર જ બને ખાલી 2 વીઘામાં તો.
2 વીઘાની એવડું મોટું ઘર બને?
એવડું મોટું બનાવવા પબ્લિક જોતી રહી જાય કે ના બનાવ્યું, જીગાભાઈએ ઘર બનાવ્યું. 10 કેટલા વર્ષ રહીને આવ્યું? 10 વર્ષ. ખબર તને?
10 15.
10 વર્ષમાં કેટલું કમાણ્યું ભાઈ, ખબર હે? યો યો.
યો યો એટલે કેટલા રૂપિયા થઈ લે?
એટલે પૈસા લે કે સ્ટાઇલ અમારી.
હા, લે તાન હું કહું યો યો એટલે પૈસા પૈસા થતા આઈ આવી અમેરિકા.
જમીન હે કે નહીં કે ને, કે હું બીજા કોકના જોડે જાઉં?
એટલે આ જમીન કરી આલું, કેટલી લેવા તારે કે ને બોલ, કેટલી લેવાની હે?
આપણા ને 15-20 વીઘા લેવાની જમીન. એક જ પટ્ટામાં, એક જ પટ્ટા.
હવે એક જ પટ્ટામાં તો એટલી બધી જમીન તો ખાસ કરીને ગામમાં કોઈને હ નહીં.
ચમ?
2 વીઘા હ.
હે, 15-20 વીઘા હે.
ઉપર થોડું.
હરંગ લેવાનો પટ્ટો આપડે. હવે વચ્ચે ઘર બનાવવાનું આપણું, આમ ટેનામેન્ટ બનાવવાનું.
મને વિચાર આવે કે ગામમાં એટલી બધી જમીન તો કોની હ?
તો મુખી ખબર નહીં તને?
ઉભો ર, મને ખબર હ. હમણાં જ હાથ બારના ઉતારા પેલા એ કરતા હતા એ બે ભાઈઓ. બે ભાઈઓ ને ઈવોની જમીન છે.
ચિયા બે ભાઈઓ? નામ તો બે, હું ગામમાં પેલા
અરે આ પેલા શેઠાભાઈ કરણભાઈ નહીં?
એને બે નોટો?
તાન હું.
ખહુરી?
હા, તો તાન.
એને ખહુરીયો?
તાન હું ઈવોન જોડે 20 વીઘા જમીન.
ના હોય, એટલી બધી જમીન?
તાન પેલો કરણ પાવ તાર જેવું ભણેલો ગણેલો નહીં યાર.
શું વાત કરો? એ વાત તો સાચી, પણ એનો અહીંયા ને અહીંયા ગુડે ખાય, શું કરવાનું? ભણેલો શું કરવાનું?
એટલે આ એ બે ભાઈઓ તો આ ખેતી કરી છે હો.
એવું હે?
તાન હું.
બહુ કમાતા એ
ખેતી તો તાન એ જબરું કમાય. બધું પેલું ડ્રેગન ફ્રૂટ ને એવું નહીં કેતા યાર, એવું બધું આવી છે.
આપણે વિદેશોમાં થાય ને એવું બધું તો વાવી છીએ રે.
તું હેડ ને એના જોડે જઈએ.
અલ્યા, અત્યારે થઈ ગયું.
હવે હેડ.
હાલ આ થોડો આરામ બારામ તો કરી યાર. આ તો લાય હું.
જમીન લેવા જાય એ ના, એનો પૈસા આઈ.
અલ્યા, કોઈ નહીં લઈ લઉં તારા પૈસા કોઈ.
ખબર તું ચોઈતો ઈ મને પહેલા માં આવું હતું ને તારનો ઓળખું તને, બરાબર?
એટલે યાર, આવું કે આનું યાર, એ તો આ તો એ ચડ્ડી બડ્ડી કહેવાય યાર.
આ તો આટલા બધા પૈસા. એ તો મારા જોડે રાખું. એ તો હું પેલા લોકરમાં મૂકી દઉં પેલા.
હા, તમ તાર જો મેકવાય તો મેકી દે, હેડ જવું હોય તો અત્યારે.
આમ પેલા મૂકી દઉં. તું આમ બહાર જા, હું હંતા દઉં. તું તાર બહાર જઈને તું બહાર જઈને આવજે, બહાર જઈને.
અલ્યા, મારા જ ઘરમાં હું લઈ લે તું. હારું જા. એ પૈસા અમે તો જોયા ના હોય એવું કરે.
જોડે નહીં બારી માં. હા, ચોઈતા.
અલ્યા, નહીં જોવા મારા તારા પૈસા.
હવે આઈ જા. હંતા દીધી. લે હેડ, આપણું કરવાનું.
હવે જાવું નહીં કહેતો તો તે 20 વીઘા જમીન લેવી હતી, ઈવા વેચવાની કે નહીં એવું તો બધું પૂછવું પડશે કે નહીં?
હા રે, અત્યારે તો થોડો આરામ કરે, બહુ થાક્યો હું.
હા, આરામ કરતા
કાલે જવું. બસ તું ઈવન મળી લેજે અત્યારે. એ બાદ જાઉં ને તો મળી લેજે.
તો એક કામ કર, તું ઊંઘ. લે આવો છે, આવો છે.
હા, તું કરી લે, આ બાટલો બાટલો લઈ લે.
હા, લે. ચોકન ઊંઘવું હોય એ ઊંઘવું કઈ ઊંઘવું?
અહીં ઊંઘવું.
હા, લે.
ફોન કર એમ ને તું.
હારું, ઊંઘ.
બસ ખાવાનું હારું હારું બનાવજે પાહુ. પનીર ટીકા ને બધું હારું હારું.
સેવ પનીર ટીકા પાહુ.
અચ્છા, ચશ્મા એ નીકુ કોઈ લઈ જાય ને છોકરું બોકરું 25,000 માં.
એટલે આ હાચવી મેક નાખે, તૂટી જાય બાપા.
હાચવી મૂકી.
ચોઈ લાય લાય.
તારા ચોકરો ફાટી જાય. અને પેલું હું કહું?
હા, એ મેં
તું પેલું કરતા ફટાફટ જઈ.
હા, અત્યારે મળું યુવાન.
એવું કહી પછી મને આવીને કહેજે પાહુ.
હા, અને ડુંગળી બટેકા શાક બનાવડાવું.
એ કેવું આ પાવ ડુંગળું બટાકું બટાકું તું એવું બધું ના બનાવે, મારા ગેસ થઈ જાય યાર. પણ આ તું ગોને તો હું ખાટું શેર ઓઢાય પછી કહેતો નહીં.
એટલે
આખા ઘરમાં ફેલાય પછી.
હારું હેડ ને, કોક ને કહું કોક લેતા આવતા ઓલી તૈયાર હોટલમાં મંગાવી દે હેડ.
બાજરીનો રોટલો બનાવે, હમણાં ખાધે નહીં પાવ.
બાજરીનો રોટલો કરી.
હા, એ ચાલે.
હા, હેડ. એ બનાવડાવી.
તું ફટાફટ કરતા હે.
અલ્યા, પેલા બે મોની એવા નહીં પણ શું કરે કે ને?
ગમે તે કઈ મોણાય, તું મુખી નહીં ગમનો, ખબર નહીં પડતી નકર હવે કે પાટામાં ઊંધો થઈ જાય.
હા.
એમને બનાવ્યા તને ઉપર.
બે વાળી પૈસા લાવે છે એવું બધું.
મુખી બનાય પા ગોમના મુખી બનાય, કશું કશું ખબર તો પડતી નહીં, મોનતા નહીં, બોલતા નહીં એમ કરી. ઊંઘવા દે મને તો, આરામ કરવા દે, થાકે હું. હાય.
અલ્યા, એ જીગાભાઈ ના ઘર બાદ તો આવી જવું કે એ કૂતરો કઈ હાચવીને જવું પડશે પાહુ. પેલો નેનો ભાઈ ને તો હું ફોલાવું એવું, પણ પેલો મોટો ભાઈ હે ને એ પાહુ પેલા વિદેશોમાં ને વિદેશોમાં ફરવા તો જતો હતો. પાહુ એ બહુ પાવરફુલ છે એકલા પાહુ એટલી બધી જમીન કોઈ એકી હંગાત તો એકવા નહીં. પેલા જીગાભાઈ કીધું, અરે એ વળી 10-15 વર્ષે આ એમ પા જમીન જમીન કરી, આ 2-3 વીઘા તો લેવી નહીં યુવન. લાય જવા દેતા ને કે મોને તો સારું હ ને.
અલ્યા અલ્યા કરણભાઈ, અલ્યા શેઠાભાઈ.
બોલો ને ભાઈ.
કેવું છે?
હા સરપંચ, તમે કોમ વગર આવતા નહીં આમ તો.
તાન હું આ ધોકું બોકું લઈને આવું પડે તમારા ઘેર તો યાર. જો કૂતરો મૂતરો અહીં જોવો ને આ શીખર આ દીપરાનું બચ્ચું છે કે હું છે શી ખબર.
આ જો બિલાડી જો ખાલી અમારી બિલાડી છે બિલાડી.
જબરું પારો હો તમે તો બધું આવું જાત જાતનું.
આ તો શર્ટ નંબર જોરદાર પકડાવું યાર, છે.
થોડો હોય પેલા તો.
અને આ ખાટલાના વેપાર ચાલુ કરે કે હું પા?
આટલાના તો વેપાર કરાતા હે કોઈ.
આવા ભાઈ રહ્યો ને થોડો એવો પેલો.
હા.
તમને ખબર?
અલ્યા હું કોમથી આવ્યો તો યાર.
કોમ હાલ બાલ ના કે.
તાન.
પછી કે જો ને યાર.
હું પાહી યાર હાલ કીધા જેવું જ છે હવે.
તાર એનું હતું, તમે ભજન જબ્બર ગાતો હતો, ગાને.
એટલે હવે નેના હતા તા ભજન ગાતા, હાલે જઈએ કોક દા ટાઈમ મળે તો. આ બધું જેટલું.
મુખી તો તું પછી બને, પેલા ભાઈ બને અમારો.
એટલે આ ભાઈ બંધ ખરા જ નહીં યાર.
તાન પછી
પણ આ અત્યારે કોમમાં કોમમાં ચો નવરાશ મળે, ભજનમાં એ ચો આવું છું કયો. રાતે તમે જો હો કે નહીં ભજનમાં પા?
માર તો જવું જ પડે ને યાર.
હું કોક દાર આવું, ખબર હે ને તમને?
ચાલ જોવે જ નહીં લે મી તો તને.
એ યાર તમે પેલું ભજન નતા ગાતા?
ચાલ્યું.
રાત્યો અંધારી સતીને વાયક
આહા, જોરદાર ગઈ તું તો યાર.
જબરું ગાય, વાત સાચી યાર.
આયા રે.
સરપંચ તો મારે ભજન ગા જબ્બર.
એટલે આ યાર તાને હું ઈકને જ હતો, તમે જબ્બર લેખા કઈ ગાતા તા ખબર હે?
સરપંચ તો મને ખબર હે ને.
ના હોય.
તાન હું
આપણો નંબર આવે પાવ એમાં તો.
મને ખબર કે તમે યાર જબ્બર, તમે તમારા વગર તો ભજન જ ના થાય ગામમાં બોલો.
એવું.
તાન તમે ભજન બંધ કરશો ને એ દાડ જોજો કોઈ છોકરો આજકાલ તો આવતોય નહીં. આ તો ગઈરિયા બધા જીવી તે આવી બાકી.
એ બધું જવા દે હવે. શું કામથી આયા તા એમ કયો?
યાર કોમ તો બહુ જબરું છે
કેવું કામ?
યાર, જમીન જોવા.
એ આપણે તો જમીન વેચીએ.
એટલે તમારે નહીં યાર 20 વીઘા પેલી એક જ પાટ
પણ અમે ચો વેચીએ એમ તો કહું.
યાર વેચતા નહીં, પણ વેકવી બેકવી હોય તો કયો નહીં યાર. અમારે એક ભાઈ બન આયા પેલા જીગાભાઈ વિદેશથી 10-15 વર્ષે.
હું શું કેવી લાગી એમ કે?
જબરી બનાવી છે આપડી નહીં મુખીની, તમારા કરતા લોબી હી ને.
તારું નેનું મોઢું હોય ને, નેનું મોઢું હોય ને તો બરાબર નહીં લાગતી.
પણ આવડી મોટી મૂછો હી તમારે કયો.
તું જોતો માર જીમ વિદેશમાં ફરવા.
આ વિદેશોમાં આપડે એ જ કમાઈએ તો વિદેશોમાં જઈને શું કમાવું છે? ખોટો સંડાસ બાથરૂમ સાફ કરવાનો.
અને આપણે ફરવા જવાની વાત હ.
એ હું ફરવું છે જાય હવે.
ઓયથી કમાઈ નહીં વાપરી આવવાના.
એ છોકરો જશી હવે. આપડે તો અહીંયા પાવાગઢ ને જુનાગઢ ને અંબાજી ચોટીલા આવી બધી યાત્રાઓ કરવાની હોય. હવે ચો આ વિદેશોમાં ફરે, વિદેશોમાં ચો કે મંદિર હોય કેજો.
મીનાવાડા ના જવાય તારાથી?
તે હમણાં જ જઈને આવ્યા મીનાવાડા તો.
ચેન્જ ગયો.
હમણાં જ્યાં તા ફેક્ટરીમાં બધા મજૂરો ને બધા લઈ જાય, બધી લસગરી કરી હતી મી તો.
ફાગવેલ જતો.
ફાગવેલ, રાજસ્થાન, રણુજા. એ
એવું બધું ના ફરવાનું એ તો આપડે તો દુબઈ ને એવું ફરવાનું, એવું કેવું મોટા ભાઈ.
તમે જોવા તો
તું બંધ થા ને 2 મિનિટ, આ ભજન ગાતો તું.
પણ એ ફરવાની કે આઈ ગયા.
અલ્યા રણુજા ભજન જબ્બર ચાલી યાર. હું તાન હું એટલે આ
મને ભજન નો શોખ ખરી ને એટલે એ યાદ આવી જાય.
ચો આવડે ભજન?
ભજન જેવી આને સમજાવો ને, એનો ભાઈ છે તમારો. ભજનમાં કોક આમ સા ડોરો કતી જાય.
ભજન ચો આવડે આનો?
ના, પણ મજૂરી બધી કરે.
ગઈ નાખો, ગઈ ગઈ નાખો.
ખેતરનો કોમ એરો સંભાળે બધો.
હા, સંભાળે છે, પણ કોઈ ભજન ભજન આવડી શીખ્યો?
ભજન ગઈ શું કરવાનું?
એવું આવડતું નહીં, પણ બધું કોમ તો કરે ને યાર.
તમારા ભાઈને વિદેશમાં લઈ ગયા તા કે નહીં?
ના લઈ જવા કાંઈ, હું એકલો જ જાઉં ફરવા.
એ ભણેલો નહીં પાહુ.
આ એ કોણ હાચો ભાઈ બધું?
ભણાતા તાન નાઈ જતો તો ખબર ને, એનો તો ચડ્ડી ને આની ચડ્ડી પહેરાય એટલે ચડ્ડી પહેરી ના જાય.
ઓવા. મારા બાપો ધોકે ને ધોકે મારતો હતો.
હા.
બહુ માર્યો
આ બધું ઘર ને કારોબાર હે ને બધું મારા ઉપર જ છે. બાકી તો બધું હે ને
અલ્યા ભાઈ, એ તો તાર બાપાએ મારી મારી સુધારે આઈ લે.
ઓહો.
તમારા બાપાએ ઘર રાખે ને એટલે ભાઈ તમે
અલા તાર ભાઈએ આ તાર ભાઈએ, તાર બાપાએ મારી મારી સુધારે આઈ. હવે મેલ્લા ટાઈપ પેલા બહુ માર ખાધો હતી, મને ખબર આને તો સુધર્યા.
હા. મુખી, કોમની વાત કરો, હવે સરપંચ બની જાઓ થોડી વાર.
એટલે યાર મેં વાત ના કરી, તમે જમીનની વાત લઈને આવ્યો છું તાન.
ભાઈ બંધ દવા ના બનતા ચોખ્ખું.
એ રહ્યો અમેરિકા આવ્યો હે ને.
હા.
અમેરિકા એ શીખે વિદેશ થી કયું ગોમ જ્યું હોય એ તો શીખે ગોમ કહેવાય, કયું કહેવાય, દેશ, વિદેશ.
ગોમડું જ કહેવાય ને આપણે તો.
દેશ.
તારા માટે ગોમડું હારા આપણને.
વિદેશ. હા, એ રહ્યું જે હોય. ઈ કંથી આવ્યો તે બેગ ભરીને રૂપિયા લાવ્યો હો. ડોલર કે યાર, આપડે પેલા ડોલર યા એવા.
તો વાહ. શું વાત કરી, કેટલા
તાનું એના ઉપર તો ગોધી બાપુ નહીં પાછ્યો સર દાટિયારો વાકડિયા બાલ વાળો.
કેટલા હાલ છે તે?
આખા બેગ ભરીને આટલા બધા લાવ્યો રૂપિયા તો.
ગણે નતા તી?
આપણો છો ગણતા આવડે છે એવું.
ગણતરી અડવા નહીં દીધા હોય.
અરે યાર.
એ જ કહેતો હતો મને.
અડવા જ નહીં દીધા હોય.
જોયા વગર કીધું હે તન? મેં જોયા, એને બતાવ કઈ કે જો રૂપિયા તો બહુ લાવ્યો હું, પણ મારે 20 વીઘા જમીન જોવે.
ના બતાવો. આ લાગે છે ભાઈ આનું કે ડાચું જોઈ લાગે છે કોઈ પૈસા બતાવો.
ડોલરની સુંઘાતી લીધી હતી.
ડોલરની શું સુંગતી લેવાની હોય? એમાં તો
આપણા પૈસા જેવી સુંઘાતી આવે.
આપણા પૈસા નો આમ કડક ખોટાય.
એવી ચું
કડક એવું એ તો શી ખબર હવે, જોયા તા બેગમાં મેં. આમ ડલ્લે ડલ્લા લઈને આવ્યો તો શી કે ફોટા તો દ્વારા કલરની નોટો હતી અને એના ઉપર ચિયો કોકરિયા બાલ વાળો દોરેલો હતો.
હા તો મૂકી હું કહું. પૈસા પૈસા આપડે થોડું આમ પેલું એ કરો તો આલ દઈએ એમ.
એને તો કેતો કે આ બેગ ભરી રૂપિયા હાલ દેવાના, 20 વીઘા જમીન આલે.
એવું નહીં.
તો
આપણને પોહાવ જોવો. મારા હજુ ફરવાનું હજુ મારે બધું.
તે તમે કહો ને. હવે તમને તો ખબર હે કે ડોલર કોક પૈસા એના વધારે આવી 1 રૂપિયાના એ.
85 આવી.
તાન પછી એના જોઈએ તો આટલા બધા હી તાન એવા તો ડલ્લે ડલ્લા.
એટલે જ કહું હું. એટલે જ કહું, સેટિંગ કરો.
તે કહું તો ખરા, હેડો તાન.
હા, હજી પછી કોઈ નાટક ના કરે સારું.
એને તમે પોલાઈ દેવાનું કે ભાઈ હવે ની એનો છે તમારા ઈ. એ પોલા તો કેટલી વાર.
બોલતો નહીં, ચેવો જોઈ રહ્યો હે, ચેવો જોઈ રહ્યો, જો તો ખરી.
એને શું ખબર પડે કે આપડે આની વાત કરીએ ને હના ડોલર ને બોલર.
એ પણ આપડે બોલીએ એ નહીં ખબર પડતી.
તાન
તું એ ભણ ને એ ભણ.
પણ આપણને તો થોડી થોડી ખબર પડે કોઈ.
હું
એમ હાથદા તો અભણ નહીં.
જો.
તો અમે તો અહીંયા વિદેશ વિદેશ જેલ આવે એટલે તમને તો ખબર હોય કે પેલું ડોલર ને પોલર કેવું કહેવાય, 1 રૂપિયાના એ કેટલા કીધા, 85 રૂપિયા આવી.
હીરો જેવો લાગુ ને.
જબરાન.
બસ તાર આપણે બીજું જોવા.
તાન ભાઈ, તમે તો યાર પેલા પિક્ચરમાં નહીં આવતા મિથુન ચક્રવર્તી યાર, એ જેવા લાગો હો.
આવું કહેતી હે ભાઈ.
શું કે?
આ મિથુન ચક્રવર્તી જેવા લાગે માં ભાઈ તો પેલા હીરો હે ને, પેલા જેવા કે શક્તિમાન ઈ જેવા લાગે માં ભાઈ તો.
અલે યાર,
ચાકીરી ફરે ને આકાશમાં ઉડી જાય, મિથુન તો ના ઉડી શકે.
તું બંધ થા. આપણા વખત તો પિક્ચર જોયા શિવાની મિથુન ચક્રવર્તી.
એ બધું જવા દે, હું કહું.
હા બોલો.
પેલા વાઘનો બચ્ચો જોયો બે?
આ પેલો હમણાં તમે તમારા ભાઈ લઈને જતો તે.
એ તને કીધું ને કે બિલાડો એ બિલાડો નહીં, વાઘનો બચ્ચો એ દુબઈથી લાવ્યો તો.
જોજો છૂટો મેં કયો તો આ બાજુ આવી નહીં, મને તો બહુ બીક લાગે આ તો બચ્ચું તો બચ્ચું પણ વાઘ કહેવાય યાર.
આ ના કરી લે, બચ્ચો આવી હજુ. મોટો થઈને પછી ખેતરમાં બંધવાના કૂતરાની જીમ.
એટલે આ ગોમમાં બોમમાં લઈને ના આવતા નકર બાપા ચેક ને ફારી ખાય.
ના. કીધું જ ખરા કૂતરાની જીમ બંધવાના, પછી કૂતરાની ઓકાત શું હોય?
એટલે તમને નહીં કઈ રહી યાર.
ના કઈ કઈ કી થાપ હું નહીં લે.
આ તમે બધો કઈરા માટે રાખીએ ઈએ.
મોટો વાઘ નહીં હું.
જુઓ જુઓ પેલું આ બાજુ આવશે, એના કરતા મને તો યાર બીક લાગે. આપડે પેલું જમીનનું કોક કરો ને યાર.
નહીં યાર. જમીનનું કીધું જ ખરા.
તે હું કહું
પૈસાનું વધારે જોશી પણ ડોલરમાં પા.
આ ચેટલા ડોલર કહેવાય?
એ તો આપણે બેહીને વાત કરીએ ને એમના જોડે.
તે બોલાઈ લાવું કે તમે આવે આપણા ઘેર?
ઈ કન આપણો ચોક રસ્તા બસ્તા ગોઠવો.
ના, મારા ઘેર જ રાખો ને, મારા ઘેર આરામ કરીશું હતા તો.
એવું નકર ઈ જ લેતા આવો.
હા, અહીંયા લેતા આવું?
હવ.
હારું હેડો લેતા આવું. ફાઇનલ?
ફાઇનલ.
હારું હેડો.
હો.
અને પેલું જોજો આ બાજુ આવે નહીં બાપા.
શાંતિ જજો મુખી. શું કીધું?
હા હેડો.
અને એકલા આવતા નહીં ઘર સાઈડ, નકર ફાડી નાખશે પાછો.
અને પેલા બે જોયા ને હજુ બચ્ચો હે પણ.
લે જુઓ જુઓ પેલું આવે એ પેલા મને નીકળી જવા દો ગાય ગા હો. હારું હેડો બોલાઈ લાવું.
આ મુખી એકલા કોણ આવતા નકર ફાડી નાખે.
હા, તારી. મને તો પેલા વાઘના બચ્ચા બચ્ચા હું લાયા છે કે પણ મને તો જબરી બીક લાગે છે ને. જે પરાને આવ્યો તો કૂતરો આય કઈ છે વાઘ લાય. લે આ વાઘ ને બાઘ આ તો ફારી થઈ જાય. કોણ ઘેર તો ના આવે દીરો જબરા છે યાર આ તો. કોઈ શું તો વાઘ લઈ આયા.